નમસ્કાર મિત્રો, અમારા નવા ઓડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, જે સુરતના જે કતારગામમાં જે આપણે ચંદ્રિકાબેનનો જે અગાઉ આપણે ઓડિયો મૂકેલો હતો, ચંદ્રિકાબેનનું જે અંદર ઓલા દવાખાનાની અંદર જે કામ કરતા હતા અને જે ચંદ્રિકાબેનને જે તાવ આવ્યો હતો અને થોડાક સમય નહોતા ગયા અને જે તેનો પગાર બાકી હતો અને જે પ્રાણનાથ હોસ્પિટલવાળા જે આ ચંદ્રિકાબેનને પગાર આપતા નહોતા અને જે અવારનવાર આલાબાલા મારતા હતા અને જે ચંદ્રિકાબેને ઘણા બધા ફોન કર્યા, ત્યાં પણ જઈ આવ્યા, પણ જે પગાર આપતા નહોતા જે ત્યાંના. અને જે ચંદ્રિકાબેને કંટાળી અને મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો હતો અને તે વિડીયો વાયરલ કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ ઓડિયો આ બીજો ભાગ છે, અગાઉનો ઓડિયો પણ તમે સાંભળ્યો હશે. અને આ બીજો ભાગમાં જે ચંદ્રિકાબેનનો સામેથી મનસુખભાઈ રાઠોડને ફોન આવે છે અને જે 7-8 હજાર રૂપિયા જે બાકી હતા જે પ્રાણનાથ હોસ્પિટલવાળાએ, અને મનસુખભાઈ રાઠોડે પણ ફોન કર્યો હતો હોસ્પિટલમાં અને તે પૈસા પરત આપી દીધા. તો સાંભળો મનસુખભાઈ રાઠોડને અને ચંદ્રિકાબેનને કે આ ડૉક્ટરે પૈસા આપી દીધા તરત પાછા. તો સાંભળો આ રેકોર્ડિંગ તમે અને વધુમાં વધુ શેર કરજો.
હાલો.
હાલો.
હા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હું ચંદ્રિકા રાઠોડ બોલું, આપણે કતારગામથી.
બોલો.
ઓલા હું પ્રાણનાથ હોસ્પિટલે જાતી હતી ને?
હા.
6 તારીખના ફોન કરતી હતી, ખબર? મેં તમને કીધું કે આ હિન્દીવાળા ભાઈ મને લબડાવે છે.
હા.
તો લેવાના હતા 800 અને 6800 આવ્યા ઘોડા, હવે 1200 રૂપિયા જાતા કરી દઉં. પણ એટલા મારા પૈસા આવ્યા ને, ખૂબ ખૂબ તમારો આભાર મનસુખભાઈ રાઠોડ.
ઓકે, મળી ગયા ને પૈસા?
હા, મારા પૈસા આજે જો હમણાં મારા ભાઈ રહ્યો ને મારથી નાનો, એને ખાતામાં નાખ્યા પૈસા. અને આવીને આવી મદદ છે ને બધાયની કરતા રહેજો હો તમે, કારણ કે ભગવાન ગણું તો ઈ અને બાપ ગણું તો ઈ તમે અત્યારે મારા માટે તો, કારણ કે તમે ઘણી છે મદદ કરી તમે.
ઓકે, આપણે પૈસા ભલા પ્રાણલાલ આપણે ક્યાં સુરતમાં કઈ જગ્યાનું હતું આ?
હું જાતી આપણે કતારગામ, હું રહું છું કતારગામ અને વેડ રોડ ને પ્રાણનાથ હોસ્પિટલમાં હું જાતી.
ઓકે, અને આ વિડીયો તમારો વાયરલ થયો તો?
હા, આ વિડીયો મારો વાયરલ થયો હતો અને ઘણો તમારા થકી મને ઘણો સહારો મળ્યો છે.
ઓકે, એટલે અત્યારે તમારા પ્રાણનાથ હોસ્પિટલમાંથી જે નર્સમાં કામ કરતા હતા એના પૈસા તમને મળી ગયા?
હા, 8 લેવાના હતા 8000, પણ 6800 આવ્યા, 1200 રૂપિયા ઘોડા, ભલે વાંધો નહીં મારે, કારણ કે 1200 રૂપિયા જાતા કરી દઉં, મારે એટલા પૈસા આવે ને મારી માટે ઘણો આમ ઘણો સહારો છે.
ઓકે, એટલે પેમેન્ટ મળી ગયું ને અત્યારે?
હા, અત્યારે હાલની તકે પેમેન્ટ મળી ગયું, હમણાં જો 15 મિનિટ જ થઈ, મારા ભાઈના ખાતામાં આવ્યા પૈસા.
ઓકે, હાલો, મને તમારો ફોટો મોકલો અને એ જે કાંઈ ડોક્યુમેન્ટ મોકલ્યા હોય ને, જે તમારો વિડીયો વાયરલ થયો એની લિંક મોકલો હો.
હા, આવીને આવી મનસુખભાઈ રાઠોડ, આવીને આવી સહાય બધાયની કરતા રહેજો, એમાં ખાસ કરીને બેન દીકરીઓને તો છે ને બહુ જ સહાય તમે કરજો.
ઓકે સાહેબ, ઓકે, thank you.
એ હા.
Bye bye.
તો મિત્રો, તમે જે આખો ઓડિયો સાંભળ્યો, સુરતના જે કતારગામના જે પ્રાણનાથ હોસ્પિટલમાં જે આ નર્સિંગમાં જે કામ કરતા હતા જે ચંદ્રિકાબેન રાઠોડ, અને તે જાતા નહોતા અને દવાખાનું તેમને આવી ગયું, તાવ આવી ગયું એટલે નહોતા જતા, એટલે જે ત્યાંના જે જે લોકો હોય, જે હોસ્પિટલમાં નોકરી કરતા હોય અને જે તેમને આ ચંદ્રિકાબેનને પગારને એ બધું દેવાનું હોય અને આપ્યો નહીં અને ઘણા સમયથી પણ લબડાવતા હોય, તો આજે ખુશી થઈ ગયા ચંદ્રિકાબેન કે મારા જે 8,000 બાકી હતા અને 6,800 જેવું આવી ગયું, એવી રીતે બધી વાતચીત કરી અને રાજી થઈ ગયા. અને મનસુખભાઈ રાઠોડને ફોનમાં પણ બધી વાતચીત કરી કે આવું નવું કામ કરતા રહેજો અને અમારી બેનું દીકરીઓ એવી રીતે કોઈ હેરાન થતા હોય તો આવું લોકોનું કામ કરજો, એવી રીતે મનસુખભાઈ રાઠોડ સાથે બધી વાતચીત કરી. તો મનસુખભાઈ રાઠોડે પણ આવા ઘણા બધા લોકોના કામ કરેલા છે. કોઈ પૈસા પૈસા કોઈ મહેનત મજૂરીના જે નાના માણસોના જે રોકતા હોય તો એવાય પણ મનસુખભાઈ રાઠોડે ઘણા બધા આવા કામ કરેલા છે. મિત્રો, તો આ ઓડિયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો તમે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમે તમારા સુધી આવા નવા નવા ઓડિયો અને વિડીયો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, ઓડિયોમાં એટલું જ. મળશું નવા વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.